તો આપણે આ કુંભણીયા ભજીયા બનાવવા માટે ધાણા લીધા છે, આ મરચાં લીધા છે, આદુ લીધું છે, આ લસણ લીધું છે. તો આપણે આ પેલા ધાણાને કટિંગ કરી લઈએ.
ધાણાને આપણે પહેલાં ધોઈ નાખ્યા છે. આવી રીતે ડંઠલ હોતા જ કટિંગ કરી નાખવાના. ડંઠલવાળાનો જ કુંભણિયામાં સ્વાદ આવે છે અને ધાણા જ લીલોતરીમાં કુંભણિયામાં આવે છે.
મરચાંની કટકી નાખી દઈએ. કુંભણીયા ભજીયામાં મરચાંની કટકીનો સ્વાદ સારો આવે છે, એટલે આવી રીતના.
અને આનાથી કુંભણિયાનો ટેસ્ટ તીખો એકદમ મસ્ત આવે છે. કુંભણિયા થોડાક સ્પાઇસી તીખા હોય છે. તો આપણે આ કુંભણિયા મરચાંમાં લીલા મરચાંની કટકી વધારે નાખશું. આ લાલ મરચાં થઈ ગયા છે તીખા, એનાથી
ને આપણે આ લસણ લીધું છે, લસણને કૂટડી નાખશું. અને એટલું આદુ લીધું છે, એને આપણે કટિંગ કરીને કૂટડી નાખશું, એની પેસ્ટ બનાવી દઈશું.
ટુકડા કરીને એને પણ કૂટડી નાખીએ ખંડણીમાં. અને અધકચરું ખાંડણીમાં કૂટડી નાખવાનું અથવા મિક્સરના જારમાં છે ગ્રાઇન્ડ કરી નાખવાનું. આખા પાખું રાખવાનું, હાવ પેસ્ટ નહીં કરી નાખવાનું, થોડુંક આખા પાખું રાખવાનું.
આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે. તો આપણે 300 ગ્રામ બેસન લઈએ છીએ, સારેલું બેસન. નીચે કાટું બધું. આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ.
લીલા મરચાંની કટકી આપણે જે કરી તે નાખી દઈએ છીએ. તમે જે રીતનું તીખું ખાતા હોય એ રીતના સ્પાઇસી બનાવવાના.
લીલા ધાણા કટિંગ કરી નાખી દઈએ.
તો 100 ગ્રામ જેવા લીલા ધાણા નાખીએ છીએ આપણે. કુંભણીયા ભજીયા ટોટલ 500 ગ્રામ બનશે. 300 ગ્રામ બેસન, લીલા મરચાંની કટકી, મીઠું, સોડા, બધું મટીરિયલ આવશે, આદુ લસણ.
300 ગ્રામમાં બીજું 100 ગ્રામ જેવું મટીરિયલ નાખ્યું છે, ધાણા, મરચાં અને લસણને.
હવે આપણે નમક જોખીને નાખી દઈએ છીએ 10 ગ્રામ. 300 ગ્રામ બેસનમાં 10 ગ્રામ નમક નાખવાનું. મેં પહેલાં જીરો કરી દીધો, જો 10 ગ્રામ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખી અને કુંભણિયાનું બેટર બનાવી લઈએ.
પાણી અંદાજે 50 ગ્રામ જેવું નાખવાનું. પહેલાં કુંભણિયાનું બેટર કડક રાખવાનું. અને આ કુંભણિયાના ભજીયામાં કોઈ જાતના સોડા કે બીજી કાંઈ વસ્તુ આવતી નહીં, ખાલી એક નમક જ આવે છે. એટલે કોઈ જાતના સોડા નાખવાની ઉપયોગ નહીં કરવાનો. આ કડક ભજીયા બને છે, પોચા નહીં બને, કડક ભજીયા. અને બે વાર ફ્રાય કરવાના હોય. કુંભણિયાનું બેટર આવી રીતે કડક રાખવાનું. આ મેથીના ભજીયા બનાવી એની ઘડો નરમ નહીં કરી દેવાનું, સહેજ કડક રાખવાનું.
એક લીંબુનો રસનું ફાડું નાખી દે હું પછી બેટર બંધ થઈ ગયા પછી. એટલું કડક રાખવાનું.
તો એક લીંબુ કાપીને એનું જ્યુસ નાખી દઈએ છીએ આપણે, રસ નાખી દઈએ છીએ. તો કુંભણિયાનું બેટર કમ્પ્લીટ બંધાઈ ગયું છે. હવે આપણે આને લીંબુનો રસ નાખી મિક્સ કરી દઈએ છીએ. અને આપણે તેલ ગરમ મૂકી દીધું છે, થઈ ગયું છે. કુંભણીયા ભજીયા પૂરવાનું ચાલુ કરી દઈએ છીએ આપણે. તો આને ધીમે ધીમે આમ હાથથી સરકાવતા રહેવાના, નાના નાના, બહુ મોટી સાઈઝના નહીં કરવાના. તો આવી રીતના ધીમે ધીમે આપણે સરકાવતા રહેવાનું હાથથી. ત્રણ આંગળીમાં ખીરું રાખવાનું અને અંગૂઠાથી નીચે ધક્કો મારવાનો અને નાના નાના જે પડે એવી રીતના ભજીયા નાખવાના. તેલ એકદમ મીડિયમ રાખવાનું, તેલ ગરમ બહુ ફાસ્ટ નહીં રાખવાનું. મીડિયમ તેલમાં કુંભણિયા ભજીયાને પકાવવા દેવાના. આવી રીતે નાના નાના ભજીયા પડે એની હાથથી નાના નાના કુંભણિયા પાડવાના. અને બહુ મોટા પડીએ તો એને પછી બીજી વાર ફ્રાય કરીએ ત્યાં તોડી નાખવાના, 3-4 ટુકડા કરી અને પછી જ બીજી વાર ફ્રાય કરવાના. તો આવી રીતના સરસ કુંભણીયા ભજીયા બની ગયા છે. તો આપણે એકવાર પૂરી દીધા છે અને આને ફ્રાય 2 મિનિટ માટે તળવા દેવાના, હાફ ફ્રાય કરવાના, અડધી રીતના પકવવાના. તો આવી રીતના અડધા આપણે પકવા છે. હવે આવી રીતના બાકીનું બધું બેટર છે એને પણ આપણે પૂરી દેવું અને પછી ઠરી જાય પછી 2-3 મિનિટ પછી પાછા અને ફૂલ ફ્રાય કરી નાખવાના, એટલે બીજી વાર પકાવી દેવાના. અને તેલ એમાંય મીડિયમ જ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. 3 આંગળીમાં ખીરું રાખવાનું અને અંગૂઠાની મદદથી નીચે ધકેલવાનું, એટલે નાના નાના ભજીયા પડશે. બહુ મોટા મોટા લોંદા નહીં નાખવાના, નાના નાના બને એટલા જ પાડવાના. એવું હોય તો બેટર થોડું થોડું હાથમાં લેવાનું, વધારે પડતું નહીં લેવાનું. થોડું થોડું લઈને તો સરસ નાના નાના પડશે. અને બેટર આવી રીતના સહેજ કડક રાખવાનું. આમાં જે લસણ ને લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે ને એનાથી જ સરસ સ્વાદ આવશે. તો આપણે આવી રીતના બીજો ઘાણ પણ પૂરી દઈએ છીએ. આપણે 500થી 600 ગ્રામ કુંભણીયા આરામથી બની જશે. અને ઘરે એકદમ ફ્રેશ તેલમાં તમે ખાઓ તો સરસ સ્વાદ આવે અને તમે બીમારે પણ ના પડો, સારું તેલ હોય એટલે. દુકાનમાં તો બહુ એકને એક તેલ વારંવાર ઉપયોગ થતો હોય ને તો એમાંથી ઉધરસ થાય બાળકોને, આપણે પણ ઉધરસ થાય. તો આવી રીતના આપણે બીજો ઘાણ બનાવી દીધો છે. અમુક ભજીયા જેવા મોટા રહી જાય એને તોડીને બે ટુકડા કરી દેવાના, દબાવીને બે ટુકડા કરી દેવાના. અને હજી બીજી વાર તળવાના રહે, પછી ફૂલ પાકશે. આ હાફ ફ્રાય થઈ ગયા છે. તો આપણે જે પકાવીએ છીએ એનો ટાઈમ તમને બતાવીએ છીએ ફૂલ, કારણ કે કેવી રીતે પકવવા એ જ મેન જોવું જરૂરી છે. તો આપણે આને 2 મિનિટ પકાવવા દીધા છે, હાફ ફ્રાય થઈ ગયા છે. હવે તેલને સહેજ ટેમ્પરેચરમાં ફાસ્ટ રાખવાનું બીજી વાર પકાવીએ ને ત્યારે. અને આને પણ જેટલા આપણે પહેલી વાર ઘાણમાં જેટલા નાખ્યા હોય એટલા જ નાખવાના, બધા એકારે નહીં પકાવી દેવાના. તો થોડા થોડા કરી અને આપણે બીજો રાઉન્ડ પકાવી દેવું, બીજી વાર ફ્રાય કરી નાખશું. તો બીજી વાર આવી રીતના આપણે પૂરી દઈએ છીએ. શેષ તેલનું ટેમ્પરેચર ફાસ્ટ રાખવાનું. તેલ હાવ ઠરેલું હશે તો પાછું ભજીયા તેલ સૂહી લે, એટલે થોડુંક તેલ ફાસ્ટ રાખવાનું અને ફાસ્ટ તેલમાં અને ફ્રાય બીજી વાર કરી દેવાના, બીજી વાર તળી નાખવાના અને સેજ કડક કરી નાખવાના. અને આની ઉપર તમે ચાટ મસાલો છાંટવાનો એટલે આનો સ્વાદ ડબલ થઈ જાય. અને આની સાથે લીલા મરચાં, ડુંગળી, ખજૂર આંબલીની ચટણી હોય તો મજા આવી જાય ખાવાની. તો આપણે 2 મિનિટ પાકવા દીધા છે અને આપણા ભજીયા કુંભણીયા ફ્રાય થઈ ગયા છે, સહેજ ગોલ્ડન થઈ ગયા છે, એટલે આ એકદમ કડક, સહેજ કડક રાખવાના થઈ જાય. અને કુંભણીયા ભજીયા બીજી વાર ફ્રાય થઈ ગયા છે. બીજો રાઉન્ડ આપણે તળી નાખીએ. તો આવી રીતના 2 રાઉન્ડમાં આપણે કુંભણીયા ભજીયા ફ્રાય કરી દઈએ છીએ. બીજા રાઉન્ડમાં આપણે 2 મિનિટ પાકવા દીધા છે અને બીજો રાઉન્ડ પણ પાકી ગયો છે. આપણે કાઢી લઈએ. સહેજ ગોલ્ડન કલરમાં એકદમ કુંભણીયા ભજીયા બીજા રાઉન્ડમાં પાકી ગયા છે.
એકદમ સરસ કુંભણીયા ભજીયા બીજી વાર ફ્રાય થઈને આપણા બની ગયા છે ખાવા લાયક. હવે આપણે આની ઉપર ચાટ મસાલો બનાવી લીલા મરચાં તળી નાખીએ 3-4 ખાવા માટે. અને ચાટ મસાલો કુંભણીયાનો આપણો ફેવરેટ નાખી દઈએ છીએ. કુંભણીયા ભજીયા બની ગયા છે. તમે પણ ટ્રાય કરજો આવી રીતે કુંભણીયા ભજીયા બનાવવાની. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતારામ.